મોટા દાડ માંથી જાણ થી કરદાનું આંદોલન ચાલુ થયું ત્યાંથી હું જોતો હોઉં છું કારણ કે હરદક ગામમાં જે મિટિંગ હતી એ તો ખેડૂત મિટિંગ હતી અને ખેડૂત મિટિંગ હોય એમાં જે ખેડૂતો અવાજ ઉઠાવ ખેડૂત નો કપાનો કેટલો કરદો થતો એ તો ખેડૂત ખબર પડતી આખા વરામાં અત્યારે ખેડૂના કરતા થાય ગોમી પણ તમે વિચારતો કરો નથી ભાજપ વાળા બોલતા નથી કોંગ્રેસ વાળા બોલતા જે રાજુભાઈ બોલ્યા તો રાજુભાઈ રાજુભાઈ કરવામાં આવે છે દસ દસ હજાર જો માણસ ભેગું થતું હોય તો ચારે થતું હોય કઈક તો માણા પડ્યું હોય ને અત્યારે સિઝન માં બસો અઢીસો રૂપિયા દેતા દાળિયું જતું બપોર સુધી અને તમે ખેડૂત એમ કે બોટાદ રૂપિયા પાંચસો નો ખર્ચો થાય તો જો ખેડૂત ભેગા થતા હોય તો સરકારે વિચાર્યું કેમ નહીં કે ભાઈ આગલેથી દસ તારીખે દસ હજાર માણસ ભેગું થયું બીજી થી બે હજાર માણસ ભેગું થયું તો અત્યારે એમને યાર્ડ વાળા ને કેવું નતું કે તમારા ખર્ચા બાબતમાં છે શું અને એની તપાસ કરી અને યાર્ડ વાળા એમના પગલા ભરવાના હતા આ ખેડૂત માટે જે નિર્દોષ ખેડૂત ને જે માયરા છે જેલમાં પૂર્યા છે એ તાર દંડ છે સરકાર ને છે અને જેને તોફાન કર્યું હોય અને જેને તોડ્યું હોય એ તો કઈ ખેડૂતે કોઈ તોડ્યું જ નથી વાથામડો કોઈને કોઈ હિંમત નથી કોઈ ખેડૂત તોડી શકે ખેડૂત પોતાના રોટલા નું માન કરી શકતો હોય આ તો અત્યારે પરખે પાંચ જણા મેકલા એવા અને પાણા ઘા કરાયા અને મોટું હુલર બનાવ્યું અને કેટલા ખેડૂમાંથી માર્યા ખેડૂત ને પોલીસ ખોટા માર્યા છે પોલીસ વાળા જેટલા જેટલા પોલીસ વાળા માર્યા ને તમામ ખેડૂત એનો બદલો લેવાના છે ગમે ત્યારે સત્તા તો ગમે તારા પરિવર્તન થતી જ હોય છે અને ખોટા તમે કેસ કર્યા જેના પ્રૂફ હોય અને જેને તોડ્યું છે એના માટે ખબર ભાઈ ઘરમાં ઘરે બિચારા એસી વરાઈ ડોસ્યું ને તમે મારી છે હીરા ઘસવાઈ જઈને માર્યા છે વાણિયા બિચારા બે દુકાને વેપાર કરતા એને તો માર્યા છે જરી તો તમે શરમ રાખો ગુજરાતમાં આવું શાસન હે તમને મારવાનું અને કાતા તો રાજા સાહેબ અંગ્રેજો હારા હતા પણ